કોલકાતામાં એક મહિલા ડોક્ટર પર નિર્યાતન બાદ સમગ્ર દેશમાં મહિલાઓની સુરક્ષા પર સવાલ ઉભો થયો છે. આ દરમિયાન તમિલનાડુની એક ખાનગી શાળામાં આઠમા ધોરણના બાળકી પર બળાત્કારની ઘટના સામે આવી છે અને આ એનસીસીના ઓફિસર પર સગીર સાથે રેપ કરવાનો આરોપ છે અને ઘટના ટાંકા બદલ શાળા આચાર્યની ધરપકડ કરવામાં આવી છે કે માતા અને પિતાની ફરિયાદ બાદ બારગુર પોલીસે આરોપી સહિત પ્રિન્સિપલની ધરપકડ કરી છે અને ધોરણ 8માં 8 ઓગસ્ટના 5-9 ઓગસ્ટ દરમિયાન એનસીસી કેમ્પમાં આયોજન કરવામાં આવેલ હતું કે સગીર 16 વર્ષની સામે આમાં સામેલ હતી અને એનસીસીમાં તમામ કેટેગરી શાળામાં રહેતા ઓડિટોરિયમમાં જ સૂતા આરોપી 30 વર્ષની એનસીસી ઓફિસર શિવરાયમાં વિદ્યાર્થી ઓડિટોરિયમમાં બહાર આવી તેમાં યૌન શોષણ કર્યું હતું અને આ વિદ્યાર્થીને પ્રિન્સિપાલ સતીશ કુમાર અને ફરિયાદમાં તેમણે ચૂપ રહેવાનું કહ્યું છે કે અને આ મામલો દબાવી દીધો હતો અને શિબિર પૂરી કરીને વિદ્યાર્થી ઘરે પહોંચ્યા તે તબિયત બગડવા લાગી અને 16 ઓગસ્ટે તેણે માતા પિતા બધી વાત કરીને શિવરામ તમિઝાર કેસ ક્રિકેટર આ તે પૂર્વ જિલ્લામાં નામ અને આ એન્ટીકીને શિપ બહાર રસ્તો બતાવ્યો હતો. મામલે આ કરવામાં આવેલી જદઈને હાલ હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે કરવામાં આવેલી બળજબરી લઈને સમગ્ર દેશમાં ગુસ્સો સમાયો છે અને આ કોલકાતાની આરજી કર મેડિકલમાં પ્રિન્સિપલ કેસમાં દબાવો અને એસબીઆઈને જાય સતત ત્રીજા દિવસે તેમની પૂછપરછ કરી રહી છે. Subscribe my channel.